ઘર તો સારું, હું તો શું કહું ખબર છે, તમે બે ચારની પાઇપો નાખી દો એટલે તમારે પાણી આપવા જવાનું છે ને વાંચી હોય તમારે તકલીફ ના પડે.
એટલે હવે
પછી ચોમાસાનું ગમે તમારે ગમે ત્યારે જોવું ના પડે, એટલે ઘરમાં પાઇપો નાખવી જ પડે.
પાઇપો વાત સાચી, મારી પેલી પાઇપો તો નાખવી જ પડશે.
હા, એટલે તમે પાઇપો લેતા હોજો તમે
હવે મને ખબર નહીં પડતી, તમે હેડો મારા હંગાત, તમે બે એક બે પાઇપો આપણે લેવરાવો.
ત્યાં મારે ટાઈમ નહીં પણ હેડો હેડો
એટલે હેડો કે યાર, મને મારે કોઈ ભાવ તાલ કરતા નહીં આવડતું યાર.
સારું હેડો.
પેલા ભાઈ જો પાઇપો રાખી તમે જોયું ભાડ્યું છે
ના લે ભાડ્યું તો કોઈ નહીં, પણ હેડો તો કોકને પૂછાડો તો જડી જાય તો જાહે.
તો હેડો કોકને પૂછશે.
એટલે મારે યાર મોડું થાય છે ને, ફટાફટ લઈને આવતા રહે યાર, મારે કોમ છે.
ના ના, લઈને આવરા યાર, હું નહીં વાર થાય.
તાણી તો આ ગલ્લા પૂછી દો. હેડો હેડો ભાઈ, તો હું પૂછું હમણાં હાલ.
આવી રીતના ઓમ આવે લ્યા.
એમ ના આવડે, હું કોઈ આવડતું નહીં.
એટલે ભાઈ પેલી પીવીસી પાઇપો જોતી હતી, કોઈ ભાડ્યું છે આટલામાં છે કે?
તમારે લેવાની
ઓવે
પીવીસી આ દુકાન રે ને, દુકાનની પાછળ, દુકાનની પાછળ,
પેલી મકા આગળ પેલો દુકાન રહ્યો ને ગલ્લો અહીં કણ.
એ બાજુ.
આ એની પાછળ એક્ઝેક્ટ.
હા હડો તા હેડો મૂકો.
ફટાફટ જઈને આવરા.
નાટક કરજો પાછા. એટલે લે આની પડી નહીં, આ પડી હેરી દશી પેલા ભાઈ ગયા હતા તે.
એ આ હેરી જશે.
હા લે હેડો હેડો તા નીકળ હેડો.
આ પાઇપો માં આપણે રમણ ભમણ થઈ ગયું છે, કે ફેદાઈ ગયું છે. પેલા એકે દેખાતા નહીં. એટલે ભાવડા, એ ભાવડા, આમ ચમ લોબુ થઈને પડી રહ્યું છે?
હું ઘરે આવી શેઠ,
આ પાઇપો ફેદાઈ ગઈ, હરખી નહીં કરી ગયા તો
હાલ જ કરી નાખું.
ઊંઝી ઊંઝી પાઇપાની પથારી ફેવરી છે. અને પેલા બે તો યાદ આયા નહીં.
એ શેઠ એમ બૈરી લઈને હારે જાય.
તું તાન ચમ નહીં ગયો?
શેઠ હું તો ઓઢો રાખડું, મારતો તો બૈરું જ હું લઈને જાઉં.
ઓલે આજ પણ તું તો ઓઢો છે.
તાણે
રાખજે આ બધી હારી હારી ઉપર નાખજે, કોઈ ગરાક આવે તો ફટ દઈને ગમી જ આવી જોવી. હા હા, તારે કોને પેલું છું હમણાં. હેડે હાલ હો પડી એમને. એ પેલા છેડે જોતો હોય છે, પડી ના આવે આડાવડી.
આ બેઠા ને શેઠ. શેઠ પાઇપો જોતી હતી ને?
પાઇપો જોયું એમ?
ઓવે
જો તમને જે ગમે એ તમે
વાકી વાકી ઢેડ કેમ છે?
એ હમેલી તું પાડો, વચ્ચેથી એક જણો પાડો, બે જણા જુઓ.
એ તો પેલું થાય.
આ લોબી આવે ને એટલે પાઇપો બધી કંપનીની જ છે, ઓરિજિનલ.
એટલે આવડી જ છે કે મોટી છે વંતી થોડી?
મોટી એટલે સાહેબ મોટી લંબાઈ તો આટલી જ આવે. લોબ
ના લોબી ની પોળી થોડી.
હા આમાં ગાઓ.
વાળે એવો આમ જો આ રહી,
આજો.
આ રહી ને પોળી છે.
આટલી વાત ચાલે નહીં?
હા હા,
તો કેટલી લેવાની તમારે?
અમારે તો બે જ લેવી છે. મફા શું કરું, લઈ લેવી છે ને? જોવો જ ખરી યાર તમે.
હમીરી જોવો યાર, હમીરી જોવો તમે.
લેવી લેવી યાર, હવે લેવી છે પણ યાર આ હોય આવું છે બરાબર, આ હોય તો છે જ નહીં એવું.
એ કાકા એક કોરા જ આવે યાર.
એક કોરા આવે પણ આ વાના બે કોરા છે. લ્યો આ રહ્યું આ રહ્યું, પણ હોય તો છે જ નહીં.
હા હા, હાર્યું અમુક ફિટ કરવાનું આવે યાર, વાંધો આવે.
આ કેમ યાર આ ઊંચું થઈ ગયું? આ જોજો, આ જોજો કેવું થઈ ગયું.
આ ફાટેલી છે યાર, આ તૂટી ગયેલી છે.
આ તોડી ગયું આ જો યાર,
એ તો માલ વધારે ભરતા આગા પાછું થઈ ગયું, એ તો હેડી જાય.
આ યાર જોજો ઊંચું વાકી છે યાર.
એટલે યાર તમે હેઠી મેલો ને એટલી બધી ના ઉપાડા, બંધ જાય પાઇપ યાર.
તો બટકાઈ જાય પછી શું કરવાની લઈને યાર?
તો બધું ત્યાં તો પ્લાસ્ટિક વરવા નીકળ્યા બધું થાય.
હા
એટલે યાર આપણે ખાડો પણ સીધો ખોળવાનો ના તો વાકી છે યાર. જો આ તો સીધી છે વાકી છે યાર.
એ તો પછી સીધો હમીરી કરાવડાવજો પાઇપો ફેંચશો ને.
વોકી યાર વધારે થઈ ગઈ છે તમારા બાઈક.
તમારે પાઇપ લેવી હોય ને તો હમીરી જોઈને લઈ દો. મારે કોઈ હરું પાણી હું નહીં વેચતો.
પણ એના પણ એમને નાખવાની ચી રીતે? આ તો વોકી ઢળ ને વોકી ઢળ થઈ ગઈ છે.
આ લો વાકી ઢેર થઈ ગઈ. લો કેટલી આ કેટલી વાકી ઢેર છે.
એટલે તો સીધી થઈ જાય, આ તો પ્લાસ્ટિક છે યાર, તમે લોઢું નહીં વરવા નીકળ્યા.
તાણી એટલે યાર અમારે તો પણ આ તો પેલી વાર હુહરું દેખાતું નહીં, બંધ નહીં ને આગળથી
તો તમારે બોર હોય ને એની કોલમો નાખજો સીધી જોતી હોય તો આ પાઇપ નકમી પડે તમારા માટે. મેં લે ભાગજો તમે. બોલો હડો, તમારે શું કરવાનું? લેવાની છે પાઇપો?
એટલે લેવાની છે બાબાજી, તારા જેવી વાકી ટાઈડ જેવી
લેવાની છે ને.
એટલે આ
છે.
તાણી
ઉપાડશો નહીં તમે યાર. તમારે લેવાનું હોય ત્યારે હમી રીતે ઉપાડ પાણી છે, વચ્ચે પાઇપ બરકાઈ જાય યાર. હું
એટલે લેવાની પણ આ એટલે પોછરી કરી લે, મને લેવી નહીં.
એ પોછરી તો થાય ખૈમો પેઠી મેલો કે યાર.
એટલે પણ હોમો જોવા જો યાર પેલી મકા.
તમે યાર ઓમ રહેજો, પાઇપે ના અડતા. શું છે તારે?
એટલે બધી બધી વોકી
આ બે માણસો મને તો ગોડા લાગી યાર. પાઇપ ઉપાડી એટલે ઓકી થાય એટલે કે ઓકી હે, અને મેલી સીધી લાગે એટલે કે સીધી હે. એટલે કાઢી મેલો ને યાર, આલવી જ નહીં આપણે.
હોવે હોવે, મારે નહીં હાલે હાલ કાઢી મેં તગડી મેલું. એ ભાઈ, એ ડોહા, ઓમ હેડજે તું.
એટલે ધક્કો ચમ મારે છે?
હેડ લે ભાઈ, મારે પાઇપ હાલવી નહીં યાર.
ધક્કા પર ના મારતી યાર, પણ
તમે જાજો યાર
ધક્કો ચમ તારા
ધક્કો ના મરાય,
હોયથી. તમે ચોથી તમે વહેલા વહેલા ક્યાં ધંધાની બુની બગાડવા આવ્યા છો તમે યાર.
આલુ તાર કે ધક્કો વેકવા નહીં યાર કાકા, વેકવાની એમ નહીં.
મગજ ના ખા કે ડોહા.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, તે ધક્કુ ચમ મારી?
હા હા,
ઓય આ તાર પાઇપ
અલ્યા એ એટલે પાઇપે ના આડો તમે.
ઓમ કરી જોઈ હું લઈ લીધું તારું હું લઈ લીધું?
પેલા પાઇપ ભાઈ જાય યાર. મારા હમણાં રૂપિયા 1000ની સોટા. તમે જાજો યાર હોયથી, મારે નહીં વેચવાની.
ધક્કુ ચમ માર્યું તે?
એટલે જા, એટલે હમણાં ઉંમર લાયક છે ને હમણાં ખાહી હમણાં.
ધક્કુ ચમ માર્યું? એટલે ધક્કુ ધક્કુ
એટલે એટલે આ ડોહાના, એટલે એ મહિના છો ને, એ આ ડોહા મહિના છો ને. એટલે તમે ક્યાંકના ધંધાની પત્તર ફાડવા ચોથી આવ્યા છો તમે? એટલે ધક્કો મારે. લે, આજે ધોપા સુધી લઈ જવા પડશે.
એટલે એ શેઠ હું કરો યાર આ?
અલ્યા જોકી લે, આ પત્તર ફાડી જાય છે.
કાકા કાકા તમે જતા રહેજો શાંતિથી.
એ મફુઆ કે હેડજો લે, આપણે લઈ લે હેડો.
જો અહીંથી.
તમે જો તો હેડો. તું એ રાજી હેડજો અહીંથી.
લે ધક્કો ધક્કો
કંટાળો યાર, ભાજી નાખશું હમણે.
તમે જાઓ અહીંથી ને કામણે.
ધક્કો ચમ મારી રહ્યા છો કે જમતેમ આમ
આવ્યો છો હેડો લે,
જાજે અહીંથી ને કામણે.
છે એટલે ધક્કો મારે છે તું.
હેડો આપણે બીજે લે હેડો,
હારું હારું, બીજે લઈ જાજો જો.
હેડ હેડ અહીંથી.
બીજે લે હેડો.
હારું હારું જાજો જો.
સાપ નહીં મારી ગયો તમારી.
હા, તમારી જીવન જરૂર નહીં હોય.
કોઈ નહીં હાલે, હું ફોન કરી દઉં તોય તમને પાઇપો નહીં મળે.
ના હું હાલે આપણે હાલત લઈને આવો.
હેડ હેડ અહીંથી.
ટાઈમ પાસ કરવા નીકળેલા ઘેરથી યાર, રખવા થયેલા.
ખોટા દાડાની પથ્થારી ફેરવી નાખી.
કરા ગાવશી એવા છે.
તું જોજે તો બેટ તો નહીં મારી ને પાઇપ ના બેટ મારી હોય.
મગજ બગાડી નાખ્યું યાર વહેલા વહેલા.
યા મારું ઉડ્યું વાકી શું કે પાઇપ હતી, ધક્કા કેવું મારતું તું? ધક્કો માર. લે,
ઓલે મારું જો પેલું હતો ને હાવ
તો ખબર પાડી ગયો તમે પાઇપમાં આડા પાડીને ઘાણો તમે.
આપણે યાર ઝઘડો ના કરાય કોઈ ધંધા પર એટલે.